નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન એકમ નંબર પાંચ આદિવાસી અનુસૂચિત જનજાતિઓ સત્ર દ્વિતીય, આ એકમ પાંચના કુલ પંચોતેર mcq પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ભારતની સંસ્કૃતિનું જતન કરનાર સમૂહોએ કઈ સંસ્કૃતિનું જતન કરેલ નથી? વિકલ્પ એ ઋષિ સંસ્કૃતિનું, બી કૃષિ સંસ્કૃતિનું, સી નગર સંસ્કૃતિનું, ડી વન સંસ્કૃતિનું. તો આનો ઉત્તર છે વિકલ્પ સી નગર સંસ્કૃતિનું. ભારતની સંસ્કૃતિનું જતન કરનાર સમૂહોએ નગર સંસ્કૃતિનું જતન કરેલ નથી. પ્રશ્ન નંબર બે, પરંપરાગત સંસ્કૃતિનું રક્ષણ કરનાર આદિવાસી જાતિઓને બંધારણમાં ક્યાં સામેલ કરવામાં આવેલ છે? વિકલ્પ એ અનુસૂચિમાં, બી આમુખમાં, સી અનુચ્છેદમાં, ડી મૂળભૂત હકોમાં. તો આનો ઉત્તર છે વિકલ્પ એ અનુસૂચિમાં. પરંપરાગત સંસ્કૃતિનું રક્ષણ કરનાર આદિવાસી જાતિઓને બંધારણમાં અનુસૂચિમાં સામેલ કરવામાં આવેલ છે. પ્રશ્ન નંબર ત્રણ, આદિવાસી જાતિઓ ભારતના બંધારણમાં કયા નામે ઓળખાય છે? વિકલ્પ એ વિચરતી જાતિઓના નામે, બી વિમુક્ત જાતિઓના નામે, સી બક્ષીપંચ જાતિઓ એસઈબીસીના નામે, ડી અનુસૂચિત જનજાતિઓના નામે. તો આનો ઉત્તર છે વિકલ્પ ડી અનુસૂચિત જનજાતિઓના નામે. આદિવાસી જાતિઓ ભારતના બંધારણમાં અનુસૂચિત જનજાતિઓના નામે ઓળખાય છે. પ્રશ્ન નંબર ચાર, અનુસૂચિત જનજાતિઓને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? વિકલ્પ A schedule tribe, B schedule caste, C schedule backward, D S E B C. તો આનો ઉત્તર છે વિકલ્પ એ શેડ્યુલ ટ્રાઇબ્સ. અનુસૂચિત જનજાતિઓને અંગ્રેજીમાં શેડ્યુલ ટ્રાઇબ્સ કહેવામાં આવે, ટૂંકમાં એને કહેવામાં આવે એસટી. પ્રશ્ન નંબર પાંચ, આદિવાસીઓની જીવનશૈલીની આગવી ઓળખ ક્યાં જોવા મળતી નથી? વિકલ્પ એ વિવિધ ઉત્સવોમાં, બી રૂઢિઓ અને પરંપરાઓમાં, સી પહેરવેશમાં, ડી આધુનિક શહેરી જીવનમાં. તો આનો ઉત્તર છે વિકલ્પ ડી આધુનિક શહેરી જીવનમાં. આદિવાસીઓની જીવનશૈલીની આગવી ઓળખ છે એ આધુનિક શહેરી જીવનમાં જોવા મળતી નથી. પ્રશ્ન નંબર છ, આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર, આવો અર્થ કોના માટે કરવામાં આવે છે? વિકલ્પ એ દ્રવિડો માટે, બી આર્યો માટે, સી આદિવાસીઓ માટે, ડી સાધુ સંન્યાસીઓ માટે. તો આનો ઉત્તર છે વિકલ્પ સી આદિવાસીઓ માટે.
આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર, આવો અર્થ છે એ આદિવાસીઓ માટે કરવામાં આવે છે. પ્રશ્ન નંબર સાત, પ્રત્યેક જનજાતિના સભ્યો કઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા? વિકલ્પ એ સમન્વયકારી પ્રથાથી, બી સાંસ્કૃતિક પ્રથાથી, સી વર્ણાશ્રમ પ્રથાથી, ડી કબીલાઈ પ્રથાથી. તો આનો ઉત્તર છે વિકલ્પ ડી કબીલાઈ પ્રથાથી. પ્રત્યેક જનજાતિના સભ્યો છે એ કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, એટલે કે કબીલાઓની અંદર ટૂંકમાં પહેલાં રહેતા હતા. પ્રશ્ન નંબર આઠ, જનજાતિના સભ્યો નીચેનામાંથી કઈ એક પ્રવૃત્તિ સાથે જોડાયેલ ન હતા? વિકલ્પ એ પશુપાલન, બી શિકાર, સી ભરતગૂંથણ, ડી ખેતી. તો આનો ઉત્તર છે વિકલ્પ સી ભરતગૂંથણ સાથે. જનજાતિના સભ્યો છે એ નીચેનામાંથી આ ભરતગૂંથણ પ્રવૃત્તિ સાથે જોડાયેલ ન હતા, પણ એ પશુપાલન કરતા, શિકાર પણ કરતા અને ખેતી પણ કરતા. પ્રશ્ન નંબર નવ, જનજાતિના સભ્યોના જીવન પર કયા પરિબળોની સૌથી વધુ અસર હતી? વિકલ્પ એ જંગલ અને પ્રકૃતિની, બી પ્રકૃતિ અને પશુઓની, સી જંગલ અને નદીઓની, ડી જંગલ અને ગુફાની. તો આનો ઉત્તર છે વિકલ્પ એ જંગલ અને પ્રકૃતિની. જનજાતિના જનજાતિના સભ્યોના જીવન પર જંગલ અને પ્રકૃતિની સૌથી વધુ અસર હતી. પ્રશ્ન નંબર દસ, જનજાતિના સભ્યોના ઘરો કયા સંસાધનોથી બનેલા હતા? વિકલ્પ એ આર્થિક, બી સાંસ્કૃતિક, સી સામાજિક, ડી પ્રાકૃતિક. તો આનો ઉત્તર છે વિકલ્પ ડી પ્રાકૃતિક. જનજાતિ સભ્યોના ઘરો છે એ પ્રાકૃતિક સંસાધનોથી બનેલા હતા. જો આ વિકલ્પોની મિત્રો તમારે ક્વિઝ રમવી હોય તો તેના માટેની સરસ મજાની મેં એપ બનાવેલી છે, તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે, ત્યાં જઈને તમે એપ ડાઉનલોડ કરી શકશો. તો એપ કઈ રીતે કામ કરે તેનો ફક્ત એક જ મિનિટનો વીડિયો છે, તે આપણે જોઈ લઈએ, ત્યારબાદ આ બાકીના વિકલ્પોની ચર્ચા કરીએ. નમસ્કાર મિત્રો, Online Quiz Gujarati એપની અંદર તમારું સ્વાગત છે. જેવું તમે મિત્રો એપ ડાઉનલોડ કરી અને ખાતું ખોલશો અને એમાં લોગિન કરશો એટલે તમને જુદા જુદા ઝોન અહીં જોવા મળશે. એમાં સૌપ્રથમ છે મેથ ઝોન, તેના પર તમે ક્લિક આપી અને ગણિતના વિષયની એમસીક્યુની ક્વિઝ રમી શકશો. ત્યારબાદ છે લર્નિંગ ઝોન, તેની ઉપર તમે ક્લિક આપશો એટલે જુદી જુદી વિષયોની કેટેગરી અહીં જોવા મળશે. તેમાં અભ્યાસ અને સ્વાધ્યાય જવાબ સાથે આપેલા છે અને અંગ્રેજીના વિષયના સ્પેલિંગ પણ આપેલા છે. ત્યારબાદ તમે ક્વિઝ રમવા માટે ક્વિઝ ઝોનમાં વ્યૂ ઓલ ઉપર ક્લિક કરશો એટલે તમને જુદા જુદા વિષય જોવા મળશે. એમાં આપણે ધોરણ સાત સામાજિક વિજ્ઞાન લઈ લઈએ, તેના બધા પાઠના mcq મૂકેલા છે. એમાં પ્રથમ પાઠ આપણે લઈ લઈએ, તેમાં લેવલ એક જો તમે અહીં પ્રશ્ન ચાર વિકલ્પો જોઈ શકશો, તમે કેટલા કોઈન જીતા, તમારો સ્કોર, અહીં ટાઈમર પણ શરૂ થઈ ગયું છે. અને કેબીસીની જેમ તમે ફિફ્ટી ફિફ્ટી પ્રશ્નને સ્કીપ કરી શકશો, ઓડિયન્સ પોલ અને ટાઈમરને રિવર્સ કરી શકો એવી લાઇફલાઇનનો પણ અહીં ઉપયોગ કરી શકશો. અને તમે કેટલો સ્કોર કર્યો એ પણ તમે અહીં જોઈ શકો છો. તેના માટે અહીં ત્રણ ડોટ ઉપર આપણે ક્લિક આપશું અને લીડર બોર્ડમાં જઈશું. એટલે આજના કોઈ લીડર હોય એ, આખા મહિનાના કોઈ લીડર હોય એ પણ તમે અહીં અને ઓલ લીડર એ પણ તમે જોઈ શકશો. તો આ ક્વિઝ એપ ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર અગિયાર, જનજાતિના લોકો શાની પર સંયુક્ત રીતે નિયંત્રણ રાખતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જમીન અને જમીન પેદાશો પર. જનજાતિના લોકો છે એ જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત રીતે નિયંત્રણ રાખતા હતા. પ્રશ્ન નંબર બાર, જનજાતિના લોકોની અર્થવ્યવસ્થામાં કયો સિદ્ધાંત જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સામૂહિકતાનો. જનજાતિના લોકોની અર્થવ્યવસ્થામાં સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. પ્રશ્ન નંબર તેર, જનજાતિઓના લોકો કઈ જગ્યામાં નિવાસ કરતા જોવા મળ્યા નથી? વિકલ્પ એ જંગલોમાં, બી દુર્ગમ વિસ્તારોમાં, સી ડુંગરોની તળેટીઓમાં, ડી ધર્મશાળાઓમાં. તો આનો ઉત્તર છે વિકલ્પ ડી ધર્મશાળાઓમાં. જનજાતિઓ જનજાતિઓના લોકો છે એ ધર્મશાળાઓમાં નિવાસ કરતા જોવા મળ્યા નથી, પણ એ જંગલોમાં રહે છે, દુર્ગમ વિસ્તારોમાં રહે છે અને ડુંગરોની તળેટીમાં પણ નિવાસ કરે છે. પ્રશ્ન નંબર ચૌદ, સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ કઈ જાતિઓ વિશે ઘણી ઓછી માહિતી આપી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ જનજાતિઓ વિશે. સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ જનજાતિઓ વિશે ઘણી ઓછી માહિતી આપી છે. પ્રશ્ન નંબર પંદર, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે કઈ પરંપરાઓનો ઉપયોગ કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી મૌખિક. વર્તમાન ઇતિહાસકારો છે એ જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર સોળ, ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં રહેતા આદિવાસી પ્રજા શાનાથી તેમની વિશિષ્ટ ઓળખ ઊભી કરતી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી પોશાક અને ઘરેણાથી. ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં રહેતી આદિવાસી પ્રજા છે એ પોતાના પોશાક અને ઘરેણાથી વિશિષ્ટ ઓળખ ઊભી કરતી હતી. પ્રશ્ન નંબર સત્તર, ઉત્તર ગુજરાતના આદિવાસી પુરુષોનો પહેરવેશ શો હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી ધોતીઓ અને ખમીસ. ઉત્તર ગુજરાતના આદિવાસી પુરુષોનો પહેરવેશ ધોતીઓ અને ખમીસ હતો.
પ્રશ્ન નંબર અઢાર, વર્તમાન સમયમાં આદિવાસીઓ કયા પ્રસંગે તેમનો પરંપરાગત ખેતી પોશાક પહેરે છે? તેનો ઉત્તર આવશે વિકલ્પ એ, વિશિષ્ટ ઉત્સવો વખતે. વર્તમાન સમયમાં આદિવાસીઓ છે એ વિશિષ્ટ ઉત્સવો વખતે તેમનો પરંપરાગત પોશાક છે એ પહેરે છે. પ્રશ્ન નંબર ઓગણીસ, આદિવાસી સમૂહ શાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પ્રકૃતિનો. આદિવાસી સમૂહ છે એ પ્રકૃતિનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે. પ્રશ્ન નંબર વીસ, હાલના સમયમાં શાને કારણે આદિવાસી સમાજમાં પરિવર્તન આવ્યું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, શિક્ષણના વ્યાપને કારણે. હાલના સમયમાં શિક્ષણના વ્યાપને કારણે એટલે કે શિક્ષણના વધારાને કારણે આદિવાસી સમાજમાં પરિવર્તન આવ્યું છે. પ્રશ્ન એકવીસ, જનજાતિઓમાં કયો મુખ્ય સમૂહ છે? તો આનો ઉત્તર છે વિકલ્પ સી, વિશિષ્ટ કૌશલ્ય ધરાવતો. જનજાતિઓમાં વિશિષ્ટ કૌશલ્ય ધરાવતો સમૂહ છે એ મુખ્ય સમૂહ કહેવાય. પ્રશ્ન બાવીસમો, તેરમી ચૌદમી સદી દરમિયાન પંજાબમાં કઈ જનજાતિઓ મુખ્ય હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ખોખર અને ગબ્બર. તેરમી ચૌદમી સદી દરમિયાન પંજાબમાં ખોખર અને ગબ્બર છે એ જનજાતિઓ મુખ્ય હતી. પ્રશ્ન ત્રેવીસ, મુઘલ બાદશાહ અકબરે કોને મનસબદાર બનાવ્યા હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કમાલ ખાં ગખરને. મુઘલ બાદશાહ અકબરે આ કમાલ ખાન ગખરને મનસબદાર બનાવ્યા હતા. પ્રશ્ન નંબર ચોવીસ, મુઘલો પહેલાં મુલતાન અને સિંધમાં કઈ જનજાતિઓનું આધિપત્ય હતું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, લંઘા અને અરધુનનું. મુઘલો પહેલાં મુલતાન અને સિંધમાં લંઘા અને અર અરઘુનનું એવી જનજાતિઓનું આધિપત્ય હતું. પ્રશ્ન નંબર પચીસ, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં કઈ જનજાતિ સૌથી શક્તિશાળી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બલોચ. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ નામની જનજાતિ છે એ સૌથી શક્તિશાળી હતી. પ્રશ્ન છવ્વીસ, કઈ જનજાતિ વિવિધ કઈ જનજાતિ વિવિધ નેતાઓ એટલે કે આગેવાનો ધરાવતા નાના નાના કુળોમાં વિભાજિત હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બલોચ. બલોચ જનજાતિ છે એ વિવિધ આગેવાનો ધરાવતા નાના નાના કુળોમાં વિભાજિત હતી. પ્રશ્ન સત્યાવીસ, પશ્ચિમ હિમાલયમાં કઈ જનજાતિ વસતી હતી? તો આનો ઉત્તર છે વિકલ્પ સી, ગડ્ડી ગડરિયો. પશ્ચિમ હિમાલયમાં આ ગડ્ડી ગડરિયા નામની જનજાતિ છે એ ત્યાં રહેતી હતી.
પ્રશ્ન અઠ્યાવીસ, ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં પ્રભુત્વ ધરાવતી જનજાતિઓ પૈકી કઈ એક જનજાતિનો સમાવેશ થતો નથી? વિકલ્પ એ નાગાનો, બી કુકીનો, સી મિઝોનો, ડી સંથાલનો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી સંથાલનો. ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં પ્રભુત્વ ધરાવતી જનજાતિઓ પૈકી આ સંથાલનો સમાવેશ થતો નથી, પણ નાગા, કુકી અને મિઝો આ ત્રણ જનજાતિઓનો સમાવેશ થાય. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં બારમીથી બારમી સદી સુધી કોનું આધિપત્ય હતું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી ચેર સરદારોનું. હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં બારમી સદી સુધી ચેર સરદારોનું આધિપત્ય હતું. પ્રશ્ન નંબર ત્રીસ, ભારતના કયા ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી ઉત્તર પૂર્વ ભાગમાં. ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું. પ્રશ્ન એકત્રીસ, ઈસવીસન પંદરસો એકાણુંમાં અકબરના કયા સેનાપતિએ ચેર જાતિ પર હુમલા કરી તેને પરાજિત કરી હતી? તેનો ઉત્તર છે વિકલ્પ એ રાજા માનસિંહે. ઈસવીસન પંદરસો એકાણુંમાં અકબરના આ રાજા માનસિંહ નામના સેનાપતિએ ચેર જાતિ પર હુમલા કરી તેને પરાજિત કરી હતી. પ્રશ્ન બત્રીસ, કયા મુઘલ બાદશાહના સમયમાં મુઘલ સેનાએ ચેર જાતિના ઘણા કિલ્લાઓ કબજે કરી તેમના પર પ્રભુત્વ સ્થાપ્યું હતું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી ઔરંગઝેબે. ઔરંગઝેબ નામના મુઘલ બાદશાહ બાદશાહના સમયમાં મુઘલ સેનાએ છે એ ચેર જાતિના ઘણા કિલ્લાઓ કબજે કરી લીધા હતા. પ્રશ્ન તેત્રીસ, હાલના બિહાર અને ઝારખંડ વિસ્તારની બે મહત્વની જનજાતિઓ કઈ કઈ હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી મુંડા અને સંથાલ. હાલના બિહાર અને ઝારખંડ વિસ્તારની બે મહત્વની જનજાતિઓ છે મુંડા અને સંથાલ. પ્રશ્ન ચોત્રીસ, કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારોમાં કઈ જનજાતિઓ રહેતી હતી? તો આનો ઉત્તર છે વિકલ્પ એ કોળી અને બેરાદ. કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારોની અંદર કોળી અને બેરાદ નામની જનજાતિઓ રહેતી હતી. પ્રશ્ન પાંત્રીસ, પશ્ચિમ અને મધ્ય ભારતની જનજાતિઓમાં સૌથી મહત્વની જનજાતિ કઈ હતી? તો આનો ઉત્તર છે વિકલ્પ સી ભીલ. પશ્ચિમ અને મધ્ય ભારતની એટલે કે પશ્ચિમ ભારત એટલે આપણા આપણા રાજ્યો એમાં ગુજરાતની આવે છે, ગુજરાત, રાજસ્થાન તે. તો પશ્ચિમ અને મધ્ય ભારતની જનજાતિઓમાં સૌથી મહત્વની જનજાતિ ભીલ હતી.
પ્રશ્ન છત્રીસ, હાલના છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં કયા લોકોની વસ્તી વધારે છે? તો આનો ઉત્તર છે વિકલ્પ ડી, ગોંડ લોકોની. હાલના છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ રાજ્યમાં ગોંડ લોકોની વસ્તી છે એ વધારે છે. પ્રશ્ન સાડત્રીસ, દક્ષિણ ભારતની જનજાતિઓમાં કઈ એક જનજાતિનો સમાવેશ થતો નથી? તો આનો વિકલ્પ જોઈએ. વિકલ્પ એ કોરાગા, બી ચેર, સી વેતર, ડી મારવાર. તો આનો ઉત્તર છે વિકલ્પ બી ચેર. દક્ષિણ ભારતની જનજાતિઓમાં આ ચેર જનજાતિનો સમાવેશ થતો નથી, પણ કોરાગા, વેતર અને મારવારનો સમાવેશ થાય. પ્રશ્ન આડત્રીસ, જનજાતિઓનું જીવન મુખ્યત્વે કઈ પ્રવૃત્તિ પર આધારિત હતું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ પશુપાલન. જનજાતિઓનું જીવન છે એ મુખ્યત્વે પશુપાલનની પ્રવૃત્તિ પર આધારિત હતું. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, પશ્ચિમ અને મધ્ય ભારતની જનજાતિઓમાં કઈ જાતિ સૌથી અગત્યની હતી? તો આનો ઉત્તર છે વિકલ્પ ડી ભીલ. પશ્ચિમ અને મધ્ય ભારતની જનજાતિઓમાં આ ભીલ જનજાતિ છે એ સૌથી અગત્યની હતી. પ્રશ્ન ચાલીસ, ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યોમાં કયા સરદારોના રજવાડા હતા? તો આનો ઉત્તર છે વિકલ્પ સી ભીલ સરદારોના. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યોમાં ભીલ સરદારોના રજવાડા હતા. પ્રશ્ન એકતાલીસ, ભારતની જૂની જનજાતિઓ પૈકીની કઈ જનજાતિ સૌથી જૂની છે? તો આનો ઉત્તર છે વિકલ્પ બી ગોંડ. ભારતની જૂની જનજાતિઓ પૈકીની આ ગોંડ જનજાતિ છે એ સૌથી જૂની છે. પ્રશ્ન બેતાલીસ, ગોંડ જનજાતિના લોકો કઈ ખેતી કરતા હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ સ્થળાંતરિત ખેતી અને ઝૂમ ખેતી પણ કહેવામાં આવે. ગોંડ જનજાતિના લોકો છે એ સ્થળાંતરિત અથવા ઝૂમ ખેતી કરતા હતા. પ્રશ્ન તેતાલીસ, અકબરનામાની નોંધ પ્રમાણે ગઢકં ગઢકંટગાના ગોંડ રાજ્યમાં કુલ કેટલા ગામડા હતા? તો આનો ઉત્તર છે વિકલ્પ એ સિત્તેર હજાર. અકબરનામાની નોંધ પ્રમાણે ગઢકંટગાના ગોંડ રાજ્યમાં કુલ સિત્તેર હજાર જેટલા ગામડા હતા. પ્રશ્ન ચુમ્માલીસ, ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા કેવી હતી? તો આનો ઉત્તર છે વિકલ્પ ડી કેન્દ્રીકૃત. ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા છે એ કેન્દ્રીકૃત હતી. પ્રશ્ન પિસ્તાલીસ, ગોંડ રાજ્યનો દરેક ગઢ કેટલા ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી ચોર્યાસી. ગોંડ રાજ્યનો દરેક ગઢ એ ચોર્યાસી ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો. પ્રશ્ન છેતાલીસ, ગોંડ રાજ્યમાં દરેક ચોર્યાસી કેટલા ગામોના એક પેટા એકમમાં વહેંચાયેલી હતી?
તો આનો ઉત્તર છે વિકલ્પ એ બાર. ગોંડ રાજ્યમાં દરેક ચોર્યાસી છે એ બાર ગામોના એક પેટા એકમમાં વહેંચાયેલી હતી. પ્રશ્ન સુડતાલીસ, મૂળભૂત રાજપૂત તરીકેની માન્યતા મેળવવા ગઢકટંગાના ગોંડ રાજા અમનદાસે કઈ પદવી ધારણ કરી હતી? તો આનો ઉત્તર છે વિકલ્પ ડી સંગ્રામ શાહની. મૂળભૂત રાજપૂત તરીકેની માન્યતા મેળવવા ગઢકટંગાના ગોંડ રાજા અમનદાસે સંગ્રામ શાહની પદવી ધારણ કરી હતી. પ્રશ્ન અડતાલીસ, ગોંડ રાજા સંગ્રામ શાહના પુત્ર દલપતે મહોબાના ચંદેલ રાજપૂત રાજાની કઈ રાજકુમારી સાથે લગ્ન કર્યા હતા? તો આનો ઉત્તર છે વિકલ્પ સી દુર્ગાવતી સાથે. ગોંડ રાજા સંગ્રામ શાહના પુત્ર દલપતે મહોબાના ચંદેલ રાજપૂત રાજાની દુર્ગાવતી નામની રાજકુમારી સાથે લગ્ન કર્યા હતા. પ્રશ્ન ઓગણપચાસ, ગોંડ રાજા દલપતના અવસાન પછી દુર્ગાવતીએ પોતાના કયા પુત્રના નામથી શાસન સંભાળ્યું? તો આનો ઉત્તર છે વિકલ્પ બી વીર નારાયણના નામથી. ગોંડ રાજા દલપતના અવસાન પછી દુર્ગાવતી એટલે કે એની પત્નીએ પોતાના વીર નારાયણ નામના પુત્રના નામથી શાસન સંભાળ્યું હતું. પ્રશ્ન પચાસ, ઈસવીસન પંદરસો પાસઠમાં કોના નેતૃત્વ હેઠળની મુઘલ સેનાએ દુર્ગાવતીને પરાજિત કરી? આનો ઉત્તર છે વિકલ્પ એ આસિફ ખાનના નેતૃત્વ હેઠળ. ઈસવીસન પંદરસો પાસઠમાં આસિફ ખાનના નેતૃત્વ હેઠળની મુઘલ સેનાએ દુર્ગાવતીને પરાજિત કરી હતી. પ્રશ્ન એકાવન, ગઢકટંગા રાજ્યે શાના વેપાર દ્વારા પુષ્કળ ધન મેળવ્યું હતું? તો આનો ઉત્તર છે વિકલ્પ ડી હાથીઓના. ગઢકટંગા નામના રાજ્યે હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન મેળવ્યું હતું. પ્રશ્ન બાવન, મુઘલોએ ગઢકટંગા રાજ્ય પર વિજય મેળવી રાજ્યનો કેટલોક ભાગ વીરનારાયણના કયા કાકાને આપ્યો? તો આનો ઉત્તર છે વિકલ્પ બી ચંદર શાહને. મુઘલોએ ગઢકટંગા રાજ્ય પર વિજય મેળવી રાજ્યનો કેટલોક ભાગ વીરનારાયણના ચંદર શાહ નામના કાકાને આપ્યો હતો. પ્રશ્ન ત્રેપન, ગઢકટંગાના પતન બાદ નિર્બળ બનેલ ગોંડ રાજ્ય કોના આક્રમણો સામે ટકી શક્યું નહીં? તો આનો ઉત્તર છે વિકલ્પ એ બુંદેલો અને મરાઠાઓના. ગઢકટંગાના પતન બાદ નિર્બળ બનેલ ગોંડ રાજ્ય છે એ બુંદેલો અને મરાઠાઓના આક્રમણ સામે ટકી શક્યું નહીં. પ્રશ્ન ચોપન, કયા લોકો તેરમી સદીમાં હાલના મ્યાનમારથી આવી અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા? તો આનો ઉત્તર છે વિકલ્પ બી અહોમ લોકો. અહોમ લોકો છે એ તેરમી સદીમાં હાલના મ્યાનમારથી આવી અસમની બ્રહ્મપુત્રી નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા.
પ્રશ્ન પંચાવન, અહોમ લોકોએ કોની જૂની રાજકીય વ્યવસ્થાને બદલીને એક નવા રાજ્યની સ્થાપના કરી? તો આનો ઉત્તર છે વિકલ્પ એ, ભૂઈયાની. અહોમ લોકોએ આ ભૂઈયાની જૂની રાજકીય વ્યવસ્થાને બદલીને એક નવા રાજ્યની સ્થાપના કરી. પ્રશ્ન છપ્પન, સત્તરમી સદીમાં કયા લોકો દારૂગોળો અને તોપોનું નિર્માણ કરી શકતા હતા? તો આનો ઉત્તર છે વિકલ્પ ડી, અહોમ લોકો. સત્તરમી સદીમાં અહોમ લોકો છે એ દારૂગોળો અને તોપોનું નિર્માણ કરી શકતા હતા. પ્રશ્ન સત્તાવન, ઈસવીસન સોળસો બાસઠમાં કોના નેતૃત્વ હેઠળની મુઘલ સેના સામે બહાદુરીથી લડવા છતાં અહોમ લોકો હારી ગયા? તો આનો ઉત્તર છે વિકલ્પ સી, મીર જુમલાના નેતૃત્વ હેઠળ. ઈસવીસન સોળસો બાસઠમાં મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુઘલ સેના સામે બહાદુરીથી લડવા છતાં અહોમ લોકો છે હારી ગયા. પ્રશ્ન અઠાવન, કયું રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ એટલે કે ફોર્સેડ લેબર પર આધારિત હતું? તો આનો ઉત્તર છે વિકલ્પ સી, અહોમ રાજ્ય. અહોમ રાજ્ય છે એ બળજબરીપૂર્વકના શ્રમ એટલે કે ફોર્સ્ડ લેબર પર આધારિત હતું. પ્રશ્ન ઓગણસાઠ, અહોમ રાજ્યમાં બળજબરીથી કામ કરતા લોકો શું કહેવાતા? તો આનો ઉત્તર છે વિકલ્પ એ, પાઇક. અહોમ રાજ્યમાં બળજબરીથી કામ કરતા લોકો છે એ પાઇક કહેવાતા હતા. પ્રશ્ન સાઠ, અહોમ રાજ્યમાં કઈ નદીના પ્રથમ દશકમાં વહીવટી વ્યવસ્થા કેન્દ્રીકૃત બની? સોરી, કઈ સદીના? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સત્તરમી. અહોમ રાજ્યમાં સત્તરમી સદીના પ્રથમ દશકામાં વહીવટી વ્યવસ્થા છે એ કેન્દ્રીકૃત બની હતી. પ્રશ્ન એકસાઠ, અહોમ રાજ્યમાં સત્તરમી સદીના પ્રથમ દશકામાં વહીવટી વ્યવસ્થા કેવી બની? તો આનો ઉત્તર છે વિકલ્પ બી, કેન્દ્રીકૃત. અહોમ રાજ્યમાં સત્તરમી સદીના પ્રથમ દશકામાં પ્રથમ દશકમાં એટલે કે પ્રથમ દસ વર્ષની અંદર વહીવટી વ્યવસ્થા છે એ કેન્દ્રીકૃત બની. પ્રશ્ન બાસઠ, અહોમ લોકોએ કયા પાકની નવી પદ્ધતિઓ શોધી હતી? તો આનો ઉત્તર છે વિકલ્પ એ, ચોખાની. અહોમ લોકોએ ચોખાના પાકની નવી પદ્ધતિઓ શોધી હતી. પ્રશ્ન ત્રેપન, અહોમ રાજ્યના સમાજના કુળને શું કહેવામાં આવતું? તો આનો ઉત્તર છે વિકલ્પ સી, ખેલ. અહોમ રાજ્યના સમાજના કુળને ખેલ કહેવામાં આવતું. પ્રશ્ન ચોસઠ, કયા અહોમ રાજાએ ઈસવીસન સત્તરસો ચૌદથી સત્તરસો ચુમ્માલીસના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બન્યો હતો?
તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, શિવસિંહના. શિવસિંહ અહોમ રાજાના સમયમાં હિન્દુ ધર્મ છે એ મુખ્ય ધર્મ બન્યો હતો. પ્રશ્ન પાસઠ, અહોમ રાજ્યમાં કઈ ભાષાની સાહિત્યિક રચનાઓનો સ્થાનિક ભાષામાં અનુવાદ કરવામાં આવતો? તો આનો ઉત્તર છે વિકલ્પ બી, સંસ્કૃતનો. અહોમ રાજ્યમાં સંસ્કૃત ભાષાની સાહિત્યિક રચનાઓનો સ્થાનિક ભાષામાં અનુવાદ કરવામાં આવતો હતો. પ્રશ્ન છાસઠ, કઈ ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી? તો આનો ઉત્તર છે વિકલ્પ ડી, બુરંજી. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. પ્રશ્ન સડસઠ, મધ્યયુગમાં ખૂબ શક્તિશાળી જનજાતિમાં કોનો સમાવેશ થતો નથી? વિકલ્પ એ ખોખર, બી બલોચ ઉત્તર પશ્ચિમ ભાગનો, સી ડુંગરી ગરાસિયાઓનો, ડી લંઘા મુલતાનનો. તો આનો ઉત્તર છે વિકલ્પ સી ડુંગરી ગરાસિયાનો. મધ્યયુગમાં ખૂબ શક્તિશાળી જનજાતિઓમાં આ ડુંગરી ગરાસિયાઓનો સમાવેશ થતો નથી. પ્રશ્ન અડસઠ, બારમી સદી સુધી ચેર સરદારોનું આધિપત્ય કયા વિસ્તારમાં હતું? તો આનો ઉત્તર છે વિકલ્પ બી બિહાર અને ઝારખંડમાં. બારમી સદી સુધી ચેર સરદારોનું આધિપત્ય બિહાર અને ઝારખંડમાં વિસ્તરેલું હતું. પ્રશ્ન ઓગણસિત્તેર, ભારતની સૌથી જૂની જનજાતિઓ પૈકીની એક જાતિ કઈ છે? તો આનો ઉત્તર છે વિકલ્પ બી ગોંડ. ભારતની સૌથી જૂની જનજાતિઓ પૈકીની એક જાતિ ગોંડ છે. પ્રશ્ન સિત્તેર, હાલના ભારતના નકશામાં અહોમ રાજ્યને કઈ દિશાના વિસ્તારમાં દર્શાવી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી ઉત્તર પૂર્વ દિશામાં. હાલના ભારતના નકશામાં અહોમ રાજ્યને ઉત્તર પૂર્વ દિશાના વિસ્તારમાં દર્શાવી શકાય. પ્રશ્ન એકોતેર, ચેર જાતિને નીચેનામાંથી કઈ બાબત લાગુ પડતી નથી? વિકલ્પ એ બારમી સદીમાં બિહાર અને ઝારખંડમાં તેમનું આધિપત્ય હતું. બી મુંડા અને સંથાલ તેમની મુખ્ય જાતિઓ હતી. સી તેઓ મ્યાનમારથી ભારત આવ્યા હતા. ડી ચેર જાતિ ઓડિશા અને બંગાળમાં પણ હતી. તો આનો ઉત્તર છે વિકલ્પ સી કે તેઓ મ્યાનમારથી ભારત આવ્યા હતા. આ બાબત છે એ ચેર જાતિને લાગુ પડતી નથી, કારણ કે મ્યાનમારથી તો અહોમ લોકો આવ્યા હતા. પ્રશ્ન બોતેર, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે શાનો ઉપયોગ કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ જનજાતિઓની મૌખિક પરંપરાઓનો. વર્તમાન ઇતિહાસકારો છે એ જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે જનજાતિઓની મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે. પ્રશ્ન તોતેર, નીચેના મેળાઓ પૈકી કયો મેળો આદિવાસીઓનો મેળો છે? તો આનો ઉત્તર છે વિકલ્પ ડી શામળાજીનો મેળો, જે અરવલ્લી જિલ્લામાં ભરાય છે, એ આદિવાસીઓનો મેળો છે.
પ્રશ્ન ચુમ્મોતેર, ભારતની સંસ્કૃતિનું જતન કરનાર સમૂહોએ કઈ સંસ્કૃતિનું જતન કરેલ નથી? તો આનો ઉત્તર છે વિકલ્પ સી, નગર સંસ્કૃતિનું. ભારતની સંસ્કૃતિનું જતન કરનાર સમૂહોએ નગર સંસ્કૃતિનું જતન કરેલ નથી. પ્રશ્ન પંચોતેર, પરંપરાગત સંસ્કૃતિનું રક્ષણ કરનાર આદિવાસી જાતિઓને બંધારણમાં ક્યાં સામેલ કરવામાં આવેલ છે? તો આનો ઉત્તર છે વિકલ્પ એ, અનુસૂચિમાં. પરંપરાગત સંસ્કૃતિનું રક્ષણ કરનાર આદિવાસી જાતિઓને બંધારણમાં અનુસૂચિમાં સામેલ કરવામાં આવેલ છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થાય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.